Banaskantha જિલ્લાના એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ડિરેક્ટર પદની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી અને વરિષ્ઠ ભાજપ નેતા હરિ ચૌધરીએ પાલનપુર વિભાગમાંથી ડિરેક્ટર પદ માટે ફોર્મ ભર્યું છે. જ્યારે ગઈકાલે થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલે પણ ડિરેક્ટર પદ માટે ફોર્મ ભર્યું હતું. આ બંને ઉમેદવારના મેદાનમાં આવવાથી ભાજપ સામે ભાજપ જેવી સ્થિતિ છે. સ્થાનિક સ્તરે ચર્ચા છે કે બનાસ ડેરીની ચૂંટણીમાં અલગ અલગ પેનલ બની શકે અને આંતરિક રાજકીય લડાઈ તીવ્ર બની શકે. આ ચૂંટણીમાં સ્થાનિક રાજકીય સમીકરણો, ડેરીના સભ્યોની પસંદગી, પેનલની રચના મહત્વની ભૂમિકા હશે. ચૂંટણી માત્ર સહકારી ક્ષેત્રની નથી, પરંતુ રાજકીય દ્રષ્ટિથી પણ મહત્વપૂર્ણ બની છે.
બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં ફોર્મ રજૂ કર્યું છે. હું પાંત્રીસ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીમાં હું પ્રદેશ ઉપાધ્યક્ષ, સાંસદ અને બનાસ બેંકના બિનહરીફ ડાયરેક્ટર તરીકે પણ મેં કામ કર્યું છે કામ કર્યું છે અને આ વખતે મેં બનાસકાંઠાના પશુપાલકો, સભાસદો અને પાલનપુરના પશુપાલકો અને સભાસદોના આશીર્વાદથી મેં ફોર્મ ભર્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પણ અમારા પર આશીર્વાદ છે. મેં ફોર્મ ભર્યું છે, પણ અમારી પ્રદેશ ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરશે મારા શિરોમાન્ય છે. પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો અને સભાસદો મને ભારે બહુમતીથી જીતાડશે.